મિત્રો, અહીં આપ જોઈ શકો છો કે જે ભોજનશાળા છે તેની અંદર એક મંદિર પણ બનાવવામાં આવ્યું છે કે જ્યારે ભોજન તૈયાર થાય છે તો પ્રથમ અહીં થાળી ધરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે બંને બાજુ થાળી રાખવામાં આવી છે. કબીર કહે કમાલ કો બસ દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં ગરમા ગરમ જલેબી પાડી રહ્યા છે. ઘીના ડબ્બા રાખવામાં આવ્યા છે. અહીં તમે જોશો તો જે ગરમા ગરમ જે થેપલા બની રહ્યા છે તેનો લોટ બંધાઈ રહ્યો છે. જોશો કે અહીં ગરમા ગરમ ફૂલવડી બનાવી રહ્યા છે. શકો છો કે અહીં સરસ મજાની રોટલી બનાવી રહ્યા છે ભાઈઓ. સ્ટોક જોઈ શકો છો કે આ બધા ટ્રેક્ટર અત્યારે જે rasoi બનાવી છે તેના સ્ટોક રાખવામાં આવ્યા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ કબીરવડ ભરૂચ, કે જ્યાં પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની ramkatha ચાલી રહી છે. તો ramkatha ની અંદર લાખોની સંખ્યામાં જે shrotajano હોય છે તે આવતા હોય છે, તો તેમની માટે rasoi કેવી રીતે બનાવવામાં આવે છે અને રસોઈની કઈ રીતની વ્યવસ્થા હોય છે, તો આજે હું તમને તમામ પ્રકારની માહિતી આપવાનો છું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણવા મળે કે બાપુની કથાની અંદર rasoi કેવી રીતે બનાવવામાં આવે છે. અને તમે લાઈવ તમે જોઈ શકો છો અત્યારે મારી પાછળ એ રોટલી બનાવી રહ્યા છે સરસ મજાની, અને તેની પાછળ પરોઠા પણ બનાવી રહ્યા છે. તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું. તો તમે આ જગ્યા ઉપર જોઈ શકો છો કે અત્યારે ગરમા ગરમ રોટલી બનાવી રહ્યા છે અને અંદાજે જે તાવો છે તે દસથી પંદર રોટલી એક સાથે બને તેવો તાવો રાખવામાં અને અલગ અલગ એવા ચાર તાવા રાખવામાં આવ્યા છે. અને આગળના જે બે તાવા છે ત્યાં રોટલી બની રહી છે અને તેની આગળના જે બે તાવા છે ત્યાં પરોઠા બની રહ્યા છે. ત્યાં પણ હું તમને જઈ અને બતાવીશ પરોઠા પણ કેવી રીતે બનાવે છે. અને અહીં જોશો તો તમે જે લોટના ગોળિયા વાળી રહ્યા છે અને આ બંને ટોપ છે જે રોટલીના સ્ટોક રાખવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે કોબીનું કટિંગ કરી રહ્યા છે. તો દાદા, તમે શું કરી રહ્યા છો અત્યારે દાદા?
અત્યારે જો આ કોઈ બીજી રહી કે નહીં, આ ભાઈ સુધારે છે અને હું આ મોળા પાંદડા એ કાઢવા જોઈએ ને, કચરો કાઢવો જોઈએ ને, આ કચરો કાઢી અને હું એ ભાઈને આપું છું કે એ કોઈ બી સુધારે.
હા હા હા, બરાબર છે. અને અને એ ભાઈ કોબી સુધારે. તો તમે જોઈ શકો છો મિત્રો કે કોબીનું કટિંગ થઈ અને આ કોબી છે તે સલાડ માટે પણ વપરાય છે અને શાકની અંદર જો નાખવી હોય તો તેના માટે પણ વપરાય છે.
હા.
અને અહીં તમે જોઈ શકો છો કે એનો સ્ટોક જે રાખવામાં આવે છે, તમે કોબીનો સ્ટોક જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીં કોબીનું કટિંગ મશીન દ્વારા થઈ રહ્યું છે. કેવી રીતે કોબીને કટિંગ કરવામાં આવે છે તમે લાઈવ જોઈ શકો છો. જે કટિંગ થઈ અને જે ટોપની અંદર જઈ રહ્યું છે. તો આવી રીતે કોબીનું કટિંગ કરવામાં આવે છે. મિત્રો, અહીં તમે જોશો તો જે બટેટા છે તેનો સ્ટોક રાખવામાં આવ્યો છે અને બટેટા પહેલાં તો આ વોશ મશીન છે તેને તેની અંદર વોશ કરવામાં આવે છે અને ત્યારબાદ એકદમ જે શુદ્ધ પાણી છે તેની વડે સાફ કરવામાં આવે છે. અને ત્યારબાદ તમે જોશો કે આ બાઉલની અંદર જે શાક બનાવવા માટે વાપરવામાં આવે છે, આ બાઉલની અંદર ભરી તમે જોઈ શકો છો કે જે અત્યારે આપણે જોયું હતું કે બટાટાની સબ્જી બનાવી રહ્યા છે અત્યારે અહીંયા. અને ત્યારબાદ આપણે જોશું તો અહીં દાળ બની રહી છે, બની રહી છે તે તેની અંદર શેની સબ્જી બનાવી છે?
બટાકા, વટાણા, ટમેટા.
હં હં અને કેટલા લોકોની બનાવી છે?
વીસ હજારની.
વીસ હજારની. તો મિત્રો, આજે જે સબ્જી બની રહી છે અત્યારે તે વીસ હજારની અને અલગથી વ્યવસ્થા પણ કરવામાં આવે છે. જો શ્રોતાજનો વધુ આવે તો તેની માટે તમે જોઈ શકો છો અહીં સ્ટોક તૈયાર જ રાખવામાં આવે છે. તમે અહીં જોશો તો જે ભાતનો જે સ્ટોક છે તે તમે જોઈ શકો છો કે અત્યારે જે ભાત છે તે સડી રહ્યા છે અને અહીં તેનો સ્ટોક રાખવામાં આવે છે તેની અંદર. મિત્રો, ત્યારબાદ આપણે જોશું કે જે શ્રોતાજનો હોય છે તેમની માટે સવારનો નાસ્તા માટે ફાફડી અહીંયા ગરમા ગરમ બની રહી છે, તમે લાઈવ જોઈ શકો છો. અને અહીં તમે જોશો તો એનો સ્ટોક રાખવામાં આવ્યો છે. ત્યારબાદ તેની પાછળ પણ તમે જે બે ચોકી છે તેની અંદર પણ તેનો સ્ટોક રાખવામાં આવ્યો છે. મિત્રો, આપણે જે ફાફડીની માહિતી આપણે જોઈતો તો આ રીતે ફાફડી છે તે તાવામાંથી આ ટોપલીની અંદર રાખવામાં આવે છે અને ટોપલીની અંદર રાખ્યા બાદ જે તેલ એનું નીતરી જાય ત્યાર પછી આ જે સ્ટોક રાખવામાં આવ્યો છે ત્યાં. તો મિત્રો, જે શ્રોતાજનો છે તેમની માટે આજે રસોઈની અંદર સુરમાના લાડુ બની રહ્યા છે. તો આજે જોઈએ આપણે કે કઈ રીતે લાડુ બનાવી રહ્યા છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ. તમે જોઈ શકો છો કે જે બહેનો છે તે લાડુ બનાવી રહ્યા છે. આ જે મોટું બાઉલ છે તેની અંદર એનો માવો રાખવામાં આવ્યો છે સુરમાનો અને અહીં બહેનો લાડુ બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તમે અંદર જોશો તો કાજુ, બદામ, પછી ખસખસના બી નાખવામાં આવ્યા છે અને જો સરસ મજાના બહેનો લાડુ બનાવી રહ્યા છે. મારે ક્યાંથી આવો છો?
મવાથી.
ગોવાથી આવો છો. તમે કેટલા વર્ષ આ સેવા આપો છો?
અમે તો ચાર પાંચ વર્ષ થયા.
ચાર પાંચ વર્ષ સેવા આપો છો. અહીં જે રસોઈમાં મસાલા વાપરવામાં આવે છે તે તમે જોઈ શકો છો કે બધા ટેબલની ઉપર રાખવામાં આવ્યા છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ કે જે લાખોની સંખ્યામાં શ્રોતાજનો આવે છે તેમની માટે પ્રસાદ બનાવવામાં આવે છે તેનો કોઠાર રૂમ. તો આપણે તેની અંદર પણ જોશું કે કેટલો સ્ટોક રાખવામાં આવે છે અને કઈ રીતે તે સ્ટોક હોય છે. આપણે જઈ રહ્યા છીએ જે અહીં જે કાંસા સીધાનો જે સ્ટોર રૂમ રાખવામાં આવ્યો છે તેની અંદર તમે જોઈ શકો છો. અંદર જેવો પ્રવેશ કરશો તો અહીં સરસ મજાનું એક મંદિર બનાવવામાં આવ્યું છે અને ત્યાં પણ તમે જોશો તો રસોઈ તૈયાર થાય ત્યારે થાળ ધરવામાં આવે છે. અને આપણે હવે આગળ જે સ્ટોક છે તે જોશું. અહીં પહેલાં તો તમે જોશો કે અહીં જે કોઈ પણ વસ્તુ દેવામાં આવે છે તે વજન કરી અને બહાર દેવામાં આવે છે. અહીં શુદ્ધ ઘીના ડબ્બા રાખવામાં આવ્યા છે. ત્યારબાદ અહીં ગાંઠિયાનો સ્ટોક તમે જોઈ શકો છો અને જે બધો લોટ રાખવામાં આવ્યો છે જુદા જુદા પ્રકારનો તે બધો તમે જોઈ શકો છો. બધા જ પ્રકારનો લોટ રાખવામાં આવ્યો છે.
આ બાજુ તમે તેલના ડબ્બા જોશો. આ છાશ માટે કેરબા પણ અહીં રાખવામાં આવ્યા છે. તેમજ તમે જોશો તો પાણીની પણ બોટલોનો સ્ટોક પણ તમે જોઈ શકો છો. બધો જે મસાલો છે તે મસાલાનો બધો સ્ટોક રાખવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે જે અહીં rasoi કેવી રીતે બનાવવામાં આવશે તેની સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ આપણે જોશું. તમે મારી પાછળ જોઈ શકતા હશો કે જે પ્રસાદ હોય છે તે અહીંથી ભોજનાલયની અંદર લઈ જવા માટે તમે ટ્રેક્ટરની અંદર તેનો સ્ટોક રાખવામાં આવ્યો હતો. તો હું તમને ટેપ બાય ટેપ બતાવું કઈ રીતે રાખવામાં આવે છે. તો આપણે જોશું, જો આ પહેલા ટ્રેક્ટરની અંદર તમે જોશો કે અહીં લાડુ, બધો લાડુનો જે સ્ટોક રાખવામાં આવ્યો છે. જ્યારે ભોજન શરૂ થાય છે ત્યારે અહીંથી લઈ જવામાં આવે છે ટ્રેક્ટર દ્વારા. અને અહીં આની અંદર ગુંદી રાખવામાં આવી છે, તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટરની અંદર મોહનથાળ રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ તમે જોશો તો આ ગાંઠિયાનો ટ્રેક્ટર છે. તો આવી રીતે ટ્રેક્ટર દ્વારા જે ભોજનાલય છે ત્યાં લઈ જવામાં આવે છે.
થોડા ભલ વંકડા જાજા બાંધુ હથિયાર, કે જાજી ફૌજોમાં જીતવું કે મરવું એક જ વાર, સેવા કરીને મરવું પણ પાગલ થઈને જ મરવું.
મારું નામ મકવાણા શ્યામજીભાઈ મોહનભાઈ છે અને અમે નેસવડ ગામથી આવી, મહુવા તાલુકાથી આવી છીએ અને અમે ભાઈઓ અને બહેનો બધા સાથે આવેલા છીએ અને મહુવાથી અમે સાત બસ આવેલી છે અને અમારે અહીંયા પીરસવાનું કામ કરવાનું છે અને rasoi જે બને એ બધું અમારે અહીંયા પહોંચાડવાનું એવું કરવાનું છે.
અને કેટલા વર્ષથી કથામાં આવો છો?
અમે અહીંયા કથામાં પહેલાં અમારા સૌ ભગવાનભાઈ મોહનભાઈ મકવાણા આવતા, એ ચાલીસ વર્ષથી આવતા અને હું પંદર વર્ષથી આવું છું.
અંદાજિત કેટલા ગામના લોકો જે અહીંયા સેવા કરવા આવે છે?
અંદાજે આજુબાજુ ગામમાંથી પાંચ છ ગામના માણસો અમારી સાથે જોડાયેલા છે અને મહુવાના મહુવાના પણ જોડાયેલા છે અને અમારે નેસવડ ગામનો જય સિયારામ મિત્ર મંડળ ગ્રુપનું નામ છે અને અમારા ભાઈઓ તથા બહેનોનું અમારું ગ્રુપ છે.
અંદાજિત કેટલા લોકો સેવા આપી રહ્યા છે?
અંદાજે અમે અમે ત્રણસો ને સાઠ જણા લોકો અહીંયા આવેલા છીએ અને ભાઈઓ અને બહેનો બધા સાથે છીએ.
અને વાત કરીએ આપણે ભોજન પ્રસાદ માટે ડેલીનું મેન્યુ અલગ અલગ.
ડેલીનું મેનુ અલગ અલગ હોય. સવારે નાસ્તો આજે થેપલા હતા, ચા, ગાંઠિયા અને દહીં અને વગેરે અલગ અલગ રસોડું જમવાનું. અને બપોરે આજે સુરમાના લાડુ છે, દાળ ભાત, શાક, રોટલી, બે શાક છે, એવું બધું રોજ અલગ અલગ મેનુ છે. અને અમે અહીંયા કબીરવડ ગામે જો કથામાં આવેલા હોય તો એમાં પરેશભાઈ ફાફડાવાળા, મિતુલભાઈ ફાફડાવાળા અને સિમનભાઈ વાઘેલા દ્વારા અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અહીંયા અમને કથાનો માહોલ બહુ ખૂબ સરસ છે, વાતાવરણ ખૂબ સરસ છે અને નર્મદાને કાંઠે અમે બધા અહોભાગ્ય છીએ કે અમારા કથાનો આવો લાભ મળ્યો છે અને અમે.
તો મિત્રો, હાલ અત્યારે કબીરવડ મુકામે પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની ramkatha ચાલી રહી છે. તો આજે આપણે તેમની જે shrotajano હોય છે તેમની માટે rasoi કેવી રીતે બનાવવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી મેળવી. ત્યારબાદ આપણે તેમનો જે કોઠા રૂમ છે તેની પણ સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ જાણી શકે કે પૂજ્ય બાપુની કથામાં પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે.